માતાજી.
હાલો દાદા.
હાલો, જય માતાજી. હા, કોણ કોણ બોલો?
હિંમત બોલો. હિંમત.
બોલો બોલો બોલો.
આપણે હરિભાઈએ મને પાછો આજ બોલાવ્યો હતો.
હા
એ કે મકાનનું શું કર્યું કે ગોત્યું કે ક્યાંય એમ.
હા હા હા.
બરોબર. મેં કીધું મેં દાદાને વાત કરું તો મેં કીધું તમે ખાલી, મેં કીધું ભલે ને, મેં કીધું ત્યાંથી સોસાયટી ન કહે તો કાંઈ નહીં, મેં કીધું ખાલી બધી શેરીમાંથી મેં કીધું એક એક સભ્ય મેં કીધું સાંગ આપી દે કે અહીંયા કોળી નહીં એવું કરી દે મને.
હમ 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 હમ
એટલે મેં કીધું કાંઈ ખાલી કરી નાખું.
હમ.
પણ મેં કીધું સોસાયટી વાળાને કોઈને વાંધો નથી, મેં કીધું સોસાયટી વાળાને વાંધો હોય તો મેં કીધું મને સાંગ આપી દે, એટલે મેં કીધું ખાલી, અને એને ન વાંધો હોય તો મેં કીધું નહીં લખાણ આપે.
એવું કરવું છે. સહી ન કરવાની હોય, મિટિંગ ન કરવાની હોય, કાંઈ ન કરવાનું હોય.
નહીં દાદા, એટલે એ વાત સાચી છે તમારી, ન કરવાની હોય, મારે ઉપર વર્ક ફોન તમતાર નથી રહેવું.
આ તો હા.
ભલે સોસાયટીમાં કોળી ન રહેતા હોય એટલે મારે નથી રહેવું, હું માનું છું.
હમ. તો
હાલો હું ખાલી કરી નાખું, બરોબર.
હમ હમ
પણ અત્યારે હું આ સોસાયટીનો એક સભ્ય છું, બરોબર.
હમ
એટલે તમે એમ કે મિટિંગ ન થાય, પણ મારે સોસાયટી વાળાની પાસે મારે તો એવું લખાણ જોઈએ ને કે ભાઈ બાકી સોસાયટીને તકલીફ છે એટલે નથી રહેવું ભાઈ, તમને રાખવાના નથી અહીંયા.
હમ
એટલે મારે હું કાંઈ ખાલી કરી નાખું, મારો સામાન તમ તારે હું રોડે મૂકી દઈ.
હમ હમ. એટલે મૂળ તમારે જીજે ભરાવવું છે એવું ખરું ને?
ત્યાં સુધી દાદા કદાચ હું તમને કહું ને, મને સોસાયટી વાળા ન કહે ત્યાં સુધી હું ખાલી નહીં કરું, કારણ કે સોસાયટી વાળાને કોઈ તકલીફ જ નથી. પહેલી વાત તો એ છે.
સોસાયટી વાળો હું નથી?
કોણ સોસાયટી વાળા?
હું?
તમે સૌ હાલો, તમે સોસાયટી વાળા છો, તમે વડીલ છો, પણ સોસાયટીની પ્રમુખે મને એમ નથી કીધું ભાઈ તું ખાલી કરી નાખી.
હા હા.
કે ભાઈ સોસાયટી વાળાને વાંધો હોય તો મને ખાલી 5 જ જણા મને ખાલી લખાણ આપી દે ભાઈ તું અહીંયા નહીં, એટલે હું ખાલી કરી નાખું. ઈસી શેક કે
કોઈ લખાણ આપે જ નહીં ભાડુઆતને. કોઈ તમારું મકાન માલિક, મકાન તમારું અહીં હોય ને તો બરાબર છે, તમે ભાડે રહ્યો છો અહીં.
તો પણ મને હું વાત સાંભળો, તો પણ મને એવું કોઈ કહેવા નથી, તો મને એવું કોઈ કહેવા નથી આવ્યું કે તું અહીંયા ખાલી કરી નાખી એવું.
તમને મકાન માલિકે કીધું
મકાન માલિકે કીધું તો મકાન માલિકે મને કીધું, પણ મારે એની હારે ત્રણ મહિનાનો કરાર થયેલો છે. કેટલો? 3 મહિના સુધી મકાન માલિક મને ભી ન કરી શકે.
એવું મકાન માલિક કરાર છે તારે?
હા, મકાન માલિકને ફોન કરીને પૂછી લેવાનું.
હા, તો હું એને પૂછી લઉં. એમ કે 3 મહિના સુધી મારે રહેવા દેવાનો છે તો રહેજે, બરાબર?
હા હા, તો કાંઈ વાંધો નહીં, એને પૂછી લેજો. એને એમ કહેજો, એને કંઈ તમારે આવી રીતની કાંઈ મકાન રાખ્યું ભાઈ ઓલા હિંમતભાઈએ, તો એને કંઈ આવી કાંઈ વાત થઈ હતી 3 મહિનાની સુધીની?
હા હા હા.
અને બીજી વાત એ,
બાકી કાયદેસર હિંમતભાઈ, અમે મકાન માલિક છીએ, તમે ભાડુઆત છો, બરાબર?
હા એ વાત ભાઈ
એટલે બીજું કોઈ પ્રશ્ન તમારો હાલે નહીં.
નો હાલે, પણ આ સોસાયટીમાં બીજા કોળી નહીં નથી
હા, તમારે ખાલી કરવાનું, તમારે ગમે ત્યાં મકાનમાં રહેવું છે, ગમે ત્યાં તમે રહી શકો.
એમ નહીં, આમાં આ સોસાયટીમાં બીજા કોઈ કોળીના મકાન કે દરબારના મકાન નથી ને પાછા?
હા, કોળીના મકાન આગળના ભાગમાં છે, તમને આગળના ભાગમાં મળે ને તો રાખી લો, જાઓ.
બરાબર?
મળશે તો એ મેં ખાલી કરી દેવાનું કીધેલું જ છે, પણ પછી દરબાર નથી ને કોઈ. તમે એમ કહેતા હતા દરબાર નહીં, કોળી નહીં.
દરબાર મારી સોસાયટી બંધાણી ને તેદુનો રહેશે ગાંધીનગરનો.
હા
એ સોસાયટીનો કોઈ પ્રોબ્લેમ છે, સોસાયટીમાં હવે બંધારણ છે, જે પહેલેથી મકાન જેને વેચાશે એને રહેવાનું, જે રહેતા હોય એને રહેવાનું છે, નવાને કોઈને નથી આવવાનું.
હા હા,
આ પહેલેથી વાત છે, તમારે જેને પૂછવું એને પૂછી લેજો.
બરોબર.
એટલી બધી મારે તમને ચોખવટ કરવાની જ ન હોય, બરાબર?
એ વાત સાચી. દરબારને બે મકાન છે અને કોળી રહે છે.
બે ભાઈઓ છે, બે પહેલેથી રહેશે સોસાયટી છે ને તેદુનો.
તમે કોળી તો તમે મને એમ વાત કરી નહીં, તમે એમ વાત કરી કે અહીંયા કોળી કોઈ નથી એમ, તમારી સિવાય એમ.
મારી દરવાજાની અંદર નથી કોઈ,
તો એ આપણે વ્રજવિલામાં ન આવે.
બતાવો મને દરવાજાની અંદર હોય તો. પહેલેથી બંધારણ છે કે આગળના ભાગવાનને દુકાન કરવાની, પતરા નાખવાની, એમાં હિન્દીવાળાના છે, મારવાડીને છે, કોળીને છે, વાઘરીને છે, એમાં બધાયને છે, એની કોઈ ના જ નથી.
બરોબર.
એટલે એ પ્રશ્ન તો તમારે કરવાનો થતો જ નથી. આ તો અટાણે આપણી સોસાયટી વાળી વાત છે. અને સોસાયટી કરતા હું તમને હાલ મારી શેરીની વાત કરું છું, મારી શેરીમાં નથી.
હા તો શેરીમાં તો પણ મારે આ સાંભળો, મને સોસાયટીમાંથી કેમ કા પાંચ જણા મને ખાલી પાંચ જણા કહી દે તું અહીંયા નહીં એટલે હું ખાલી કરી નાખું, અને કા પછી મારે કાયદેસર માલવાન થાય છે.
તો કાયદેસર હાલો સાહેબ, ફર્સ્ટ ક્લાસ જાઓ,
હા તો કાંઈ વાંધો નહીં.
હાલો હાલો જવાનું.
હા.